શ્રી ગણેશાય નમઃ. હેલો, નમસ્તે, કેમ છો? આજે આપણે નવરાત્રિ દરમિયાન પૂજાતા મા નવદુર્ગાના નવ સ્વરૂપની વિસ્તૃત ચર્ચા કરીશું. પ્રથમં શૈલપુત્રી ચ દ્વિતીયં બ્રહ્મચારિણી તૃતીયં ચંદ્રઘંટેતિ kushmandeti ચતુર્થકં પંચમં skandamata ષષ્ઠં katyayani ચ સપ્તમં kalaratri mahagauri ચાષ્ટમં નવમં siddhidatri ચ NavDurga પ્રકીર્તિતા. ઉક્તાન્યેતાનિ નામાનિ બ્રહ્મણેવ મહાત્મના. આપણે સૌ જાણીએ છીએ તેમ નવરાત્રિ દરમિયાન આપણે મા નવદુર્ગાના નવ સ્વરૂપોની પૂજા અને આરાધના કરીએ છીએ. તેમાં પ્રથમ નોરતે મા શૈલપુત્રી, બીજા નોરતે મા બ્રહ્મચારિણી, ત્રીજા નોરતે મા ચંદ્રઘંટા, ચોથા નોરતે મા kushmanda, પાંચમા નોરતે મા skandamata, છઠ્ઠા નોરતે મા katyayani, સાતમા નોરતે મા kalaratri, આઠમા નોરતે મા mahagauri અને નવમા નોરતે મા સિદ્ધિદાત્રીની આપણે પૂજા કરીએ છીએ. વંદે વાંછિતલાભાય ચંદ્રાર્ધકૃતશેખરાં વૃષારૂઢાં શૂલધરાં શૈલપુત્રીં યશસ્વિનીમ. જેમના જમણા હાથમાં કમળ પુષ્પ અને ડાબા હાથમાં ત્રિશૂલ છે, જેમના મસ્તક પર ચંદ્ર દૃશ્યમાન છે, જેમનું વાહન વૃષભ એટલે કે નંદી છે. હવનકુંડની અગ્નિમાં સમાઈ ગયા પછી તેને ફરી પાછો પર્વતરાજ હિમાલયના ઘરે દેવી પાર્વતી તરીકે જન્મ લીધો. તેમના પિતા હિમાલય અને માતા મૈનાવતી હતા. શૈલપુત્રી એ બે શબ્દનો બનેલો છે, શૈલ અને પુત્રી. શૈલ એટલે કે પર્વત અને પુત્રી એટલે દીકરી. શૈલપુત્રી એટલે પર્વતની દીકરી. માતાને હેમાવતી તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે તે હિમાલયની પુત્રી હતી, માટે હેમાવતી.
માતા શૈલપુત્રી આપણને નવરાત્રિના પ્રથમ દિવસે પૂજીએ છીએ તો તે માતાની પવિત્રતા, શક્તિ અને ભક્તિનું પ્રતીક છે. માતા શૈલપુત્રી આપણને મુશ્કેલીઓને નિડર થઈને સામનો કરવાનું શીખવે છે. માતાનું પર્વતોથી જોડાયેલું રહેવું આપણા માટે ઉત્સાહ અને સ્થિરતાનું પ્રતીક છે. દધાના કરપદ્માભ્યામ અક્ષમાલા કમંડલુ દેવી પ્રસીદતુ મયી બ્રહ્મચારિણ્યનુત્તમા. માના એક હાથમાં જપમાલા છે અને બીજા હાથમાં કમંડળ છે. તેઓ ઊભા છે અને તેમના વસ્ત્રો અને આભૂષણો શ્વેત એટલે કે સફેદ રંગના છે. ના કોઈ વાહન છે અને ના હાથમાં કોઈ અસ્ત્ર અને શસ્ત્ર છે. નવરાત્રિનો બીજો દિવસ માતા બ્રહ્મચારિણીને સમર્પિત છે. એકવાર નારદજીએ માતા પાર્વતીને કહ્યું કે જો તમારે ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા હોય તો તમારે જંગલમાં જઈને ઘોર તપશ્ચર્યા કરવી પડશે. તેથી માતા શિવજીને પોતાના પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે વનમાં ઘોર તપ કરવા નીકળી ગયા. પોતાના રાજમહેલનું સુખ મૂકી માતાએ હજારો વર્ષો સુધી તપ કર્યું. ત્યારે માતાએ માત્ર ફળ અને લીલા શાકભાજી જ ખાધા. લીલા પાનની પથારી ઉપર સૂતા અને અંતમાં તો વર્ષો સુધી ફળો અને શાકભાજી પણ નહોતા ગ્રહણ કર્યા. સતત ઊભા રહીને તપ કર્યું. પછી ભલે ઠંડી હોય, સૂર્યનો તાપ હોય કે વરસાદ હોય, પણ તપ એમને કરીએ જ રાખ્યો. દેવોને માતા પર દયા આવી, કેમ કે ભોજન અને જલ ગ્રહણ ન કરવાથી તેમનું શરીર કૃશ એટલે કે પાતળું થઈ ગયું હતું. ત્યારે તેમને માતાને કીધું કે હવે તમે ઘરે જાઓ અને શિવજી હવે તમારી સાથે લગ્ન કરવા તમારા ઘરે પધારશે. માતાનું આ અપરિણિત એટલે કે કુંવારું સ્વરૂપ છે. સત, ચિત્ત અને આનંદમય બ્રહ્મ સ્વરૂપની પ્રાપ્તિ કરાવવી એ એમનો સ્વભાવ છે. માતાનું આ સ્વરૂપ ત્યાગ, તપ, એકાંત અને પવિત્રતાનું પ્રતીક છે. ભક્તો તેમની પાસેથી સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આશીર્વાદ પ્રાપ્ત કરે છે. બ્રહ્મચારિણી રૂપથી મા દુર્ગા આપણા જીવનને જ્ઞાન અને સાદગીના પ્રકાશથી ભરી દે છે.
બ્રહ્મચારિણી શબ્દ બે શબ્દથી બનેલો છે, બ્રહ્મ અને ચારિણી. બ્રહ્મ એટલે તપશ્ચર્યામાં લીન અને ચારિણી એટલે તપસ્વીની, જે અધર્મી સંસારમાં ધર્મનો પાયો નાખે છે તે માતા બ્રહ્મચારિણી. પિંડજ પ્રવરારૂઢા ચંડકોપાસ્ત્રકેયુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. માથા ઉપર એક ચંદ્ર સમાન બિંદી, 10 ભુજાઓ ધારણ કરેલી, વાઘ ઉપર સવાર થયેલું મા દુર્ગાનું ભયંકર સ્વરૂપ એટલે મા દુર્ગાનો ત્રીજો અવતાર દેવી ચંદ્રઘંટા. ચંદ્રઘંટા એટલે જેના માથા ઉપર એક ચંદ્રમા સમાન બિંદી છે, જે ઘંટા જેવી દેખાય છે. માની ચંદ્રમા જેવી બિંદી તેની દિવ્યતા અને શાંત સ્વરૂપનું પ્રતીક છે. ભગવાન શિવ જ્યારે પાર્વતીજીના ઘરે જાન લઈને આવ્યા ત્યારે તેના અઘોરી સ્વરૂપ અને ભૂત પ્રેતને જાનમાં જોઈને બધા જ ડરી ગયા. ત્યારે માતાને ઘણું દુઃખ થયું અને તેને આવો પ્રચંડ અવતાર લીધો, જે ચંદ્રઘંટા તરીકે ઓળખાય છે. અને તે આવા સ્વરૂપમાં ભગવાન શિવ પાસે ગયા અને પ્રાર્થના કરી કે તે પોતાને સૌમ્ય રૂપમાં પોતાની ઘરે આવે અને તેમની સાથે લગ્ન કરે. અને શિવજીએ તેમની પ્રાર્થનાનો સ્વીકાર કરી એક સૌમ્ય સ્વરૂપમાં દેવોની જાન લઈને પોતાની ઘરે આવ્યા. ત્યારે માતાએ દેવી ચંદ્રઘંટાના સ્વરૂપમાં તેમની સાથે વિવાહ કર્યા. નવરાત્રિના ત્રીજા દિવસે પૂજાતું માનું આ સ્વરૂપ આપણને જીવનમાં સુખ અને શાંતિનો પ્રકાશ ભરી દે છે. કહેવાય છે કે જ્યારે ભક્તો સાચા હૃદયથી મા ચંદ્રઘંટાની ઉપાસના કરે છે ત્યારે તેમના જીવનમાંથી બધી જ દુઃખ અને નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને તેમની બધી જ માનસિક ચિંતાઓ દૂર થાય છે. સુરા સંપૂર્ણ કલશમ રુધિરાપ્લુતમેવ ચ દધાના હસ્તપદ્માભ્યામ kushmanda શુભદાસ્તુ મે. દુર્ગા માનો ચોથો અવતાર દેવી kushmanda. નવરાત્રિના ચોથા દિવસે પૂજાતું માનું આ સ્વરૂપ જીવનમાં નવું ઉજાસ અને ઉલ્લાસને દર્શાવે છે. સાહસ અને શક્તિથી પરિપૂર્ણ આ દેવી પોતાના ભક્તોને ડરથી મુક્ત કરી દે છે.
kushmanda આ શબ્દ ત્રણ શબ્દ મળીને બન્યો છે. કુ એટલે કે નાનું, ઉષ્મા એટલે કે ઉર્જા અને અંડા એટલે કે બીજ. એવું માનવામાં આવે છે કે દેવી કુષ્માંડાએ જ આ આખા સંસારની રચના કરી છે. જ્યારે આ દુનિયામાં અંધકાર સિવાય કાંઈ ન હતું, ત્યારે દેવીએ પોતાની ઉર્જાથી પ્રકાશ અને જીવનની શરૂઆત કરી હતી. કહેવાય છે કે દેવી કુષ્માંડાની ઉર્જાથી સૌપ્રથમ મહાલક્ષ્મી, મહાકાલી અને મહાસરસ્વતીનો જન્મ થયો અને એના પછી આ ત્રણેય દેવીઓથી જ ત્રણ દેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ઉત્પન્ન થયા. પછી તેમણે સૃષ્ટિની રચનાને આગળ વધારી. દેવીના ચહેરા ઉપર એક સૌમ્ય મુસ્કાન, ઉજ્જવલ રૂપ, આઠ ભુજા અને વાઘ ઉપર સવાર દેવી કુષ્માંડાએ આખી સૃષ્ટિને એક બીજમાંથી ઉત્પન્ન કરી હતી. એટલા માટે તેમનું આ રૂપ મહાશક્તિના નામથી પણ જાણીતું છે. સિંહાસનગતા નિત્યમ પદ્માશ્રિત કરદ્વયા શુભદાસ્તુ સદા દેવી skandamata યશસ્વિની. ચાર હાથ, જેમાંથી એક હાથમાં ભગવાન કાર્તિકેય અને બીજા હાથમાં કમળનું પુષ્પ અને સિંહ ઉપર સવાર, ચોથા હાથથી પોતાના ભક્તો ઉપર સ્નેહ અને આશીર્વાદ વર્ષાવતા દુર્ગા માતાનો પાંચમો અવતાર દેવી સ્કંદ માતા. સ્કંદ માતાનો અર્થ થાય છે સ્કંદ એટલે કે કાર્તિકેયની માતા. શિવજી અને પાર્વતીજીના વિવાહ પછી તેમના મિલનથી એક પ્રચંડ તાકતવર બીજનો જન્મ થયો, જેની રક્ષા સ્વયં અગ્નિદેવ કરતા હતા. પરંતુ તેનો તાપ અને તેજ એટલું બધું હતું કે તેનાથી અગ્નિદેવ પણ દાઝતા હતા. તેથી તેમણે આ બીજ દેવી ગંગાને સોંપી દીધું અને આ બીજથી સ્કંદ એટલે કાર્તિકેયનો જન્મ થયો, જે સ્કંદ માતાના પુત્ર હોવાની સાથે સાથે દેવતાઓના સેનાપતિ પણ છે. એક દિવસ કાર્તિકેયજીને વારાફરતી બ્રહ્માજી અને શિવજીને ઓમનો મહત્વ એટલે કે અર્થ પૂછ્યું, પરંતુ તેમના જવાબથી તેઓ સંતુષ્ટ ન થયા. તો થોડા દિવસો પછી તેમણે એક પરિભાષાની રચના કરી, જે 12 કરોડ છંદ લાંબી હતી.
આ વાર્તાથી આપણે તેમના તેજ અને જ્ઞાનને સમજી શકીએ છીએ. skandamata અને કાર્તિકેયની પૂજા સાથે થાય છે. દેવી skandamata પરિવાર અને માતૃત્વની મહાન ભાવનાનું પ્રતીક છે. નવરાત્રિના પાંચમા દિવસે પૂજાતા આ અવતારથી આપણું જીવન પ્રેમ અને સુરક્ષાથી પરિપૂર્ણ થાય છે. ચંદ્રહાસોજ્વલા કરા શાર્દુલવરવાહના katyayani શુભમ દદ્યા દેવી દાનવઘાતિની. દુર્ગામાનો છઠ્ઠો અવતાર દેવી katyayani. નવરાત્રિના છઠ્ઠા દિવસે પૂજાતું માનું આ સ્વરૂપ સાહસ, સામર્થ્ય અને શક્તિનું પ્રતીક છે, જે રાક્ષસી તાકાત ઉપર દેવી શક્તિનો વિજય દર્શાવે છે. ચાર ભુજાઓ, એકમાં તલવાર, એક હાથમાં કમળનું પુષ્પ લઈને વાઘ ઉપર સવાર બે હાથથી પોતાના ભક્તોને આશીર્વાદ આપે છે અને રક્ષા કરે છે. કાત્યાયનીનો અર્થ થાય છે મહર્ષિ કાત્યાયનની પુત્રી. મહર્ષિ કાત્યાયનને કોઈ સંતાન ન હતું, તેથી તેમણે ત્રિદેવની તપશ્ચર્યા કરી. ત્યારે તે ત્રણેય દેવોએ પોતાની શક્તિથી એક કન્યાની રચના કરી. આ કન્યામાં હજારો સૂર્ય જેટલું તેજ હતું. બધા જ દેવી દેવતાઓએ પોતાના અસ્ત્ર અને શસ્ત્ર તેને આશીર્વાદ રૂપે આપ્યા. ત્રિશુલ, તલવાર, કમંડલ, સુદર્શન ચક્ર અને ઘણું બધું. આ કન્યા ઋષિ કાત્યાયનની પુત્રી બની. દેવી katyayani મા દુર્ગાના સ્વરૂપનું એ રૂપ છે, જેને મહિષાસુર નામના રાક્ષસનો અંત કર્યો હતો અને આ ધરતીને રાક્ષસના ત્રાસથી મુક્તિ અપાવી હતી. એટલે જ આ દેવીને મહિષાસુર મર્દિની તરીકે પણ ઓળખવામાં આવે છે. એક વેણી જપા કર્ણપુર નગ્ના ખરા સ્થિતા લંબોષ્ટી કર્ણિકા કર્ણી તૈલાભ્યક્ત શરીરિણી વામપાદોલ્લસલ્લોહલતા કંટકભૂષણા વર્ધન મૂર્ધધ્વજા કૃષ્ણા kalaratri ભયંકરી. ભયંકર રૌદ્ર રૂપ, રાત જેવી કાળી ત્વચા, ત્રણ મોટી મોટી ચમકતી આંખો અને મોઢામાંથી નીકળતી અગ્નિની જ્વાળાઓ. એક હાથમાં વજ્ર અને બીજા હાથમાં તલવાર ધારણ કરી છે. આ દુર્ગામાનો સાતમો અવતાર છે, દેવી kalaratri. કાલરાત્રિનો અર્થ થાય છે અંધકાર અને બુરાઈનો નાશ કરવાવાળા દેવી.
એકવાર જ્યારે સંપૂર્ણ દેવલોક અસુરોના અત્યાચારથી પરેશાન હતો, ત્યારે ઇન્દ્રદેવ ભગવાન શિવ પાસે કૈલાશ પર્વત પર મદદ માગવા આવ્યા. ત્યારે દેવી પાર્વતીએ દેવી કાલરાત્રિના સ્વરૂપમાં અસુરો સાથે યુદ્ધના મેદાનમાં યુદ્ધ કર્યું. દેવી કાલરાત્રિએ ચંડમુંડ જેવા અસુરોનો સંહાર કર્યો અને પછી તેમનો સામનો એક એવો અસુર છે રક્તબીજ સાથે થયો, જેને શરીરમાંથી પડેલા લોહીના એક એક ટીપામાંથી નવા રક્તબીજનો જન્મ થતો હતો. ત્યારે દેવીને બહુ જ ક્રોધ આવ્યો અને તેમણે પોતાની તલવારથી પ્રહાર કરવાનું શરૂ કરી દીધું અને તેના શરીરમાંથી લોહીનું ટીપું જમીન પર પડે તે પહેલાં જ તેને પીવા લાગ્યા અને આ રીતે તેમને રક્તબીજનો નાશ કર્યો. નવરાત્રિના સાતમા દિવસે પૂજાતા માનું આ સ્વરૂપ આપણા જીવનમાં અંધકારથી પ્રકાશ તરફ જવાનો માર્ગ પ્રદર્શિત કરે છે. શ્વેતે વૃષે સમારૂઢા શ્વેતાંબરધરા શુચિ mahagauri શુભમ દદ્યાન મહાદેવ પ્રમોદદા. દુર્ગામાનો આઠમો અવતાર દેવી mahagauri નવરાત્રિના આઠમા દિવસે પૂજાય છે. મા દયા, સાહસ અને ભૌતિકતાની પ્રતીક છે, જેની ઉપાસનાથી આપણી આત્મા પવિત્ર થાય છે. ચંદ્રમા જેવી ચમકતી ત્વચાવાળા, સફેદ વસ્ત્ર, ચાર ભુજાવાળા, જેમાં એકમાં ત્રિશૂલ અને એકમાં ડમરું ધારણ કર્યું છે અને તે સફેદ નંદી પર સવાર છે. mahagauri. મહાગૌરીનો અર્થ થાય છે સફેદ રંગ, જે તેમના સફેદ સ્વરૂપને દર્શાવે છે. એક વાર્તા અનુસાર જ્યારે માતા kalaratri યુદ્ધ પછી કૈલાશ પર્વત પાછા ફર્યા, ત્યારે ભગવાન શિવે તેમના કાળા રંગની મજાક ઉડાવી, એટલે માતાને ઘણું દુઃખ થયું અને તે બ્રહ્માજીની તપશ્ચર્યા કરવા નીકળી ગયા. અને બ્રહ્માજીએ કીધું કે તમે માન સરોવરમાં સ્નાન કરો તો તમારો વર્ણ શ્વેત થઈ જશે. તો માતાએ બ્રહ્માજીના કહેવા અનુસાર માન સરોવરમાં સ્નાન કર્યું તો તેમનો વર્ણ શ્વેત થઈ ગયો અને દેવીના આ સ્વરૂપને કૌશિકીનું નામ અપાયું. માન સરોવરમાં સ્નાન કરવાથી તેમનું રૂપ ઉજ્જવળ થઈ ગયું અને તેમને મહાગૌરીનું નામ મળ્યું. સિદ્ધ ગંધર્વ યક્ષાગૈરસુરૈરમેરપી સેવ્યમાન સદા ભૂયાત સિદ્ધિદા સિદ્ધિદાયિની. કમળ પર બિરાજમાન, એક હાથમાં ગદા અને એક હાથમાં ચક્ર, એક હાથમાં કમળનું પુષ્પ અને એક હાથમાં શંખ એવા ચાર ભુજાવાળા માં વાઘ ઉપર સવાર એ માં અંબાનું નવમું સ્વરૂપ છે માં siddhidatri. સિદ્ધિદાત્રીનો અર્થ છે સિદ્ધિ એટલે કે આધ્યાત્મિક શક્તિ પ્રદાન કરવાવાળા. શરૂઆતના સમયમાં જ્યારે માં મહાશક્તિએ પોતાની ઉર્જાથી સંસારની રચના કરી હતી, ત્યારે તેમણે ત્રણ દેવીને જન્મ આપ્યો હતો. થોડા સમય પછી ત્રિદેવ ફરી પાછા તેમની પાસે ગયા અને તેઓએ પૂર્ણતા પ્રાપ્ત કરવાની ઈચ્છા વ્યક્ત કરી, કેમ કે સ્ત્રી શક્તિ વગર આ સંસારની રચના સંભવ ન હતી. ત્યારે દેવી મહાશક્તિએ દેવી સિદ્ધિદાત્રીની રચના કરી. દેવીના આ સ્વરૂપની અદ્ભુતતા આપણા શબ્દોથી પરે હતી. મા સિદ્ધિદાત્રીએ ત્રિદેવને 8 પ્રમુખ સિદ્ધિની સાથે સાથે 10 બીજી સિદ્ધિના આશીર્વાદ પણ આપ્યા અને પછી દેવી siddhidatri અને ભગવાન શિવનો અદ્ભુત સંગમ થયો, જેને આજે આપણે અર્ધનારેશ્વરના રૂપથી જાણીએ છીએ. નવરાત્રિના નવમા દિવસે પૂજાતું માનું આ રૂપ સિદ્ધિ અને આધ્યાત્મિક જ્ઞાનનું પ્રતીક છે. અને આ રીતે નવરાત્રિના 9 દિવસોના 9 સ્વરૂપનું વર્ણન અહીં સંપૂર્ણ થાય છે. શૈલપુત્રીથી લઈને siddhidatri સુધી દરેક અવતાર કંઈક અલગ સંદેશો આપે છે. આ બધા સ્વરૂપો આપણા જીવનમાં શક્તિ, ભક્તિ અને આધ્યાત્મિકતાના મહત્વને સમજાવે છે. તો મિત્રો, મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને મારી આ માહિતી પસંદ આવી હોય તો લાઈક જરૂર કરજો અને તમારા પરિવારમાં અને સગા સંબંધીઓમાં શેર પણ કરજો અને મારા આવા અવનવા વિડીયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ધન્યવાદ. ફરી મળીશું.